નમસ્કાર, હું છું આરઝુ અને આપ જોઈ રહ્યા છો our Gir Somnath પર સાંજનું સરવૈયું. તો ચાલો જોઈએ આજના મહત્વના સમાચાર. ગુજરાતમાં નવા જૂનીના એંધાણ. કૃષિમંત્રી રાઘવજી પટેલે દિલ્હી ખાતે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સાથે મુલાકાત કરતા રાજકારણ ગરમાયું. રાજ્યના કૃષિમંત્રી રાઘવજી પટેલે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સાથે દિલ્હી ખાતે મુલાકાત કરતા રાજકીય ચર્ચાએ વેગ પકડ્યું છે. અત્રે જણાવી દઈએ કે એક બાજુ ગુજરાતમાં નવા પ્રદેશ પ્રમુખની વરણી થવાની છે, તો બીજી તરફ નેતાઓના દિલ્હીના આટાફેરા કરી રહ્યા છે. તો વળી રાજકીય ચર્ચા વર્તુળમાં એવી પણ વાત થઈ રહી છે કે ગુજરાત ભાજપ સંગઠનમાં નવા જૂની થઈ શકે છે. ગુજરાતમાં ચાંદીપુરા વાયરસનો કહેર યથાવત. ગુજરાતમાં ચાંદીપુરા વાયરસથી 44 માસૂમોને ભરખી ગયો. હાલ કુલ 124 કેસ. ગુજરાતમાં શંકાસ્પદ ચાંદીપુરાના 124 કેસ થયા છે. ચાંદીપુરા વાયરસથી અત્યાર સુધી 44 માસૂમોના મોત. ચાંદીપુરાના પોઝિટિવ કેસની સંખ્યા 37 થઈ. રાજ્યમાં 4,96,676 ઘરોમાં પાવડર ટેસ્ટિંગ કરાયું. આજે દક્ષિણ ગુજરાતનો વારો. નવસારીમાં 6 ઇંચ, ગણદેવીમાં 4 ઇંચ પડ્યો. છેલ્લા 2 દિવસથી પૂરની સ્થિતિ. છેલ્લા કેટલાક દિવસોથી ગુજરાતમાં ચોમાસું બરાબર જામ્યું છે, ત્યારે વરસાદી માહોલ વચ્ચે રાજ્યના કેટલાય જિલ્લાઓમાં પૂરની સ્થિતિ ઊભી થઈ છે. વડોદરામાં છેલ્લા 2 દિવસથી પૂરની સ્થિતિ છે, ત્યારે હવે દક્ષિણ ગુજરાતમાં પૂરની સ્થિતિ ઊભી થઈ છે. તાપી જિલ્લાની તમામ નદીઓમાં ઘોડાપૂર. ગુજરાતમાં સિઝનનો સરેરાશ 54% વરસાદ. કચ્છ પર કુદરત મહેરબાન તો ઉત્તર ગુજરાત કોરુભટ. રાજ્યના State Emergency Operation Centre Gandhinagar દ્વારા મળેલા અહેવાલો મુજબ રાજ્યમાં મોસમનો કુલ વરસાદ 54%થી વધુ નોંધાયો છે, જેમાં કચ્છ ઝોનમાં સૌથી વધુ 75% વરસાદ નોંધાયો છે. આ ઉપરાંત સૌરાષ્ટ્ર ઝોનમાં કુલ 73%, દક્ષિણ ગુજરાતમાં 66%, ઉત્તર ગુજરાતમાં 29% અને પૂર્વ મધ્ય ગુજરાતમાં 33% જેટલો મોસમનો કુલ સરેરાશ વરસાદ વરસ્યો છે. હજુ તો વરસાદ ગયો નથી ત્યાં અંબાલાલ પટેલે ફરી ઝીકી દીધી આગાહી. 16થી 22 ઓગસ્ટ દરમિયાન પડી શકે છે સારો વરસાદ. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની વરસાદને લઈ ઝીકી આગાહી. આગાહી કરતા તેણે જણાવ્યું કે ઓગસ્ટના પ્રથમ સપ્તાહના વરસાદમાં ભીની જમીનમાં કૃષિ કાર્યો કરવા નહીં. ઓગસ્ટમાં દક્ષિણ ગુજરાતમાં પૂરની સ્થિતિ પણ બની શકે છે અને ગુજરાતમાં 16થી 22 ઓગસ્ટ દરમિયાન સારો વરસાદ આવી શકે છે. દુનિયાની અબજોપતિની યાદીમાં ગૌતમ અદાણી ચમક્યા, જ્યારે મુકેશ અંબાણીની સંપત્તિમાં એક સપ્તાહમાં 7 બિલિયન ડોલરથી વધુનો ઘટાડો. વિશ્વના અબજોપતિની સંપત્તિમાં ભારે ઘટાડો નોંધાયો છે. આંકડાઓ પર નજર કરીએ તો વિશ્વના ટોચના 20 અબજોપતિઓમાં માત્ર બેનો સમાવેશ કરવામાં આવ્યો હતો, એક એલોન મસ્ક અને બીજા ગૌતમ અદાણી, જેણે માત્ર ભારત અને એશિયામાં જ નહીં પરંતુ સમગ્ર વિશ્વમાં પોતાની તાકાત બતાવી અને જોરદાર છલાંગ લગાવી છે.
જ્યારે મુકેશ અંબાણી પછી વિશ્વના 12મા સૌથી ધનિક બિઝનેસમેન બન્યા. નોંધનીય છે કે છેલ્લા એક સપ્તાહમાં મુકેશ અંબાણીની સંપત્તિમાં 7 અબજ ડોલરથી વધુનો ઘટાડો થયો છે, જ્યારે ગૌતમ અદાણી હાલમાં મુકેશ અંબાણીથી લગભગ 9 બિલિયન ડોલર પાછળ છે. ફરી મળીશું OUR GIR SOMNATH સાથે એક નવા એપિસોડમાં. ગીર સોમનાથ સહિત ગુજરાતભરના તમામ સમાચાર અને માહિતી માટે અત્યારે જ ફોલો કરો અવર ગીર સોમનાથને. ધન્યવાદ.